હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો માધવપુર અમે જે ગયા હતા ને, તો એનો સેકન્ડ પાર્ટ છે, કારણ કે પાર્ટ મૂકવામાં થોડોક લેટ થઈ ગયો છે અને ખરો વરસાદ આવતો હતો. અને જે રૂકમણીનું મંદિર છે ત્યાં ગયા હતા, બેઠકજી છે ત્યાં ગયા હતા, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે સ્ટોપ કર્યો હતો. તો આગળ આગળ વિડીયો તમે કન્ટિન્યુ જોતા જાજો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
પાટિયું નથી માર્યું આગળ.
હોય ને થોડેક ઊભું હોય.
અહીં તો બેલા મૂકેલા છે.
હા, હું
એલા જવા હે.
આ જ લાગે હવે.
હવે અમે રિટર્ન થઈએ છીએ માધવપુર બીચથી.
વેરાવળથી જામનગર આગળ બસ જઈ રહી છે.
વેરાવળ એટલે કહું, માધવપુર બીચથી રિટર્ન થઈએ છીએ.
હવે ઉતારો જાઓ ઉતારો.
હા.
ક્યાં જાય ઈ તો જો.
હવે અમે જઈ રહ્યા છીએ નાકરા.
છીએ.
માધવપુર દર્શન કર્યા માધવરાયજીના.
હા,
માધવપુર બીચે અમે આવેલા હતા.
એને મેં વિડીયો ઉતાર્યો છે. માધવરાયજીના દર્શન કર્યા ને છેલ્લે હવે જઈએ છીએ નાકરા. હવે નાકરાથી પાછા રિટર્ન ગામડે. કેવો લાગે છે જો દરિયો, ઘૂઘવાટા મારે. આ બાજુ કોઈ નથી જો.
હા હે પાછા જો.
આવેલું છે અહીંયા એટલામાં જ છે જો પાછા.
કાપને પણ પેલા બાકી.
એટલામાં જ છે. ઘેઘૂર કરે છે, ઘેઘૂર.
હા, હવે કઈ હવે કઈ
એ ઠેક ઠેકાણે આપેલા છે જો આવી રીતના બીચમાં. જો અહીંયા માણસો છે જો.
એક જગ્યાએ ભેગા નો થાય ને એમ ટ્રાફિક નો થાય
હા હા
જો ઊંટ રહ્યા કેમલ.
તો જ્યાં જ્યાં હું તક વાં જ ઉભા રહીએ પેલા.
હા, પેલા આવે ને એટલે કહું, અહીંયા ઠેક ઠેકાણે જ આ રીતના બીચ આપેલા છે.
અહીંયા આવ્યા હતા ને આપણે.
હા, હા, તો અહીંયા વધારે છે.
આ બાજુથી આવો વાળા અહીંયા ઊભા રહી ગયા હતા.
હા હા, નાળિયેર એ આપણે નાળિયેર તો એ કોઈ પીધું નહીં. હવે જંગલ જો પાછો આવી ગયો.
ઓકે, એ ઓખા રોડ જ કહેવાય.
વરસાદ ધીરે ધીરે ચાલુ જ છે.
આમ ફરવા કરતા આમ ફરવું હેલું ન પડે.
જા જા, હવે દ્વારકા જવું ત્યાં થોડુંક અવાય માધવપુર માંગરોળ હોય.
હવે માં છ કલાક થઈ ગઈ જેતપુર.
જો
અહીંયા ઊભા રહ્યો, એક મિનિટ ઊભા રહ્યો. ઓ અને અહીં કેટલું હતું? અહીં કેટલું હતું?
હે
ઓગણ.
ઘેડ વિસ્તાર,
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ ઘેડ વિસ્તારમાં.
ઘેડ વિસ્તાર.
જ્યાં ચા ચારી કોઈ છે,
ચાની કોઈ ગુંજાઈશ નથી એમ.
પાણી પાણી છે.
હવે અમારે પીવી હતી ચા.
ચા ચા ની નથી, બધાને ચા પીવી હતી.
અહીંયા કોઈ ચા પાણીની કોઈ ગુંજાઈશ નથી, ફરતું પાણી પાણી છે.
મારે લેવા તા ત્રોફા, ત્રોફાય નો લેવાના તઈ હું હવે ત્રોફાય નો પીવડાવ્યો.
હા, માંડવી ખવડાવી દીધી. હવે
હા, માંડવી ખવડાવી દીધી. હું ત્રોફાય ને ત્રોફા લેવાના નહીં. આ લોકોને ચા, ત્રણ જણાને ચા. હવે ચા નહીં આવે તો સાંજ સુધી.
તો આપણે
બકરા આવ્યા, દોઈ ગયો.
યાદ ન આવ્યું, બીચ ઉપરથી લઈ લીધો ને તો ચાલો તેમ.
હમ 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 કઈ નહીં, ચાલે, બીજું શું?
ઓ ધીમે એક બાલામાં આવી ગયો વાર લાગે.
તઈ હું અમાર પાસે ફટા
હરીત બકરા આવ્યા.
પકડવા હે બકરા તારે.
એકને પકડીને દે કે મૂકી દે ના વાહી નાનો રહ્યો ને.
કીધી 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 કીધી.
હા હા હા, મારી પાસે.
બકરી બકરી ગયા.
પછી અહીંયા કઈ વાવે નહીં હમણાં, સમજાઈ ગયું.
ઘેડ વિસ્તાર,
હા હા, છે.
કેટલો ઘેડ વિસ્તાર છે.
હા, ના ના, બહાર હતા.
ચોમાસામાં લોકોને રજા હોય, ઉનાળામાં સારું થાય, શિયાળામાં થાય. હવે
આખો
હા, તે વાંધો ને.
આઠમ પછી દિવાળી સુધીમાં વાવેતર નકર ધોવાઈ જાય.
આખો પટ જ છે હાવ, પણ એમ નહીં ખાલી એમને એમ જોતો,
કા ભલા, હવે અત્યારે હમણાં કઈ આને વાવ્યું ન હોય.
હા,
હવે એને
આ વાવે જ નહીં, સીધા ચૈણા વાવશે આ લોકો.
પણ આખો એમ જોતો હાવ પટ એમને,
આ સીધું શિયાળુ પિત્ત ને ઉનાળુ પિત્ત બે થાય, ચોમાસું નહીં આને.
ઉનાળું નથી કરતા, ચૈણા જ વાવે ખાલી.
છે ચોમાસું પિત્ત જ ન કરે. જો એમને પડ્યું, કારણ કે બધું નદીઓ ભેગી થાય ને એટલે આ રસ્તા ડૂબી જાય.
આખો પટ જ એમને. હા,
આ ડબેલા જ હોય. બહુ વરસાદ પડે ને અને અને માથે પાણી હૈલા હોય,
આ ડૂબેલો છે, અહીંથી હલાય નહીં,
હમ
હૈલા જતા હોય.
હાલવાનું બંધ. આ સંપર્ક વિહોણા બધે ગામડા સમાચાર આવતા ને, આ ગામડા બધા સંપર્ક વિહોણા થઈ ગયા.
હમ એ બકરું આમાં જો પાણી ભર્યું છે.
વાવ, અરે જો
ડૂબકી મારી બાપ દીકરા. હાલો ભાઈ.
ધૂળ ધોવાઈ જાય કે.
હા,
તૂટી જાય, આમાં ગારો હોય.
ઘેડ વિસ્તારમાં અમે આવી ગયા.
હું કેશોદ થી એકવાર નાકરા ગયો તો
રસ્તા ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અમે. કેવો વિસ્તાર છે.
એ એવો ગામડિયો જ છે રસ્તો, બાલા ગામ વાળો.
મેપ જોવે છે. હાલે મારે મોકલો.
એનો બ્લોગ બનાવે છે.
જઈને એને વરગાડવાના જ છે ચોકી ભૂગીને ગાડી સાફ કરવા.
વરગાડ, હા, તઈ ચોકી ભૂગીને વરગાડવાના હો કામે હોને.
કર દેવું, હાલો સાફ કરી દેવું.
હા,
હાય, જો હરી તમારે હાય કરે છે હો પહેલી વાર વ્લોગમાં.
જો કેનેડામાં મકાનમાં રહીએ ને એમ બધા રહીએ,
છૂટા છૂટા છવાયા કા.
પાંચ પાંચ વીઘાના પ્લોટમાં રહીએ છે, દસ દસ વીઘાના
કેવડું મકાન છે જો કાનથી લઈને બધા મોસ્ટ ઓફ ઓલા જ હશે બધા. એ છૂટા છૂટા, હાવ છૂટા છૂટા મકાન.
વાડીમાં બધા.
હમ વાડીમાં મકાન, કો વાડીમાં મકાન.
પેલું તારે હાથ ધોવા દે.
Gujarat state highway.
ઊભો થઈ જા, ઊભો થા.
એટલે ગુજરાત સ્ટેટ હાઈવે બોલે આ તો.
આવો હોય
<laughs> એટલે તો કહું
સ્ટેટ હાઈવે છે આપણે જામનગર થી જુનાગઢ, ફોર લેન છે.
આમ તો.
આમાં બોલે ગુજરાત સ્ટેટ હાઈવે એમ.
હમ
હા પણ હોય, પણ આ જૂનો સ્ટેટ હાઈવે પણ સિમેન્ટ નો બનાવ્યો એમ તો જો હવે બનાવેલો આવ્યો.
હમ સારો બનાવ્યો.
હવે અહીંથી સીધું પંદર કિલોમીટર, ક્યાંય ફરવાનું નહીં, કાંઈ નહીં.
કયું કળશ.
આમાં છે કળશ, કળશ ને
હા મિત્રો, હવે અમે આવી ગયા છીએ જે ઘેડમાં આવેલું છે.
કળશ ઘડમાં ચો
પેલા તમે નક્કી કરી લ્યો, સ હે કે છ?
કળશ કળશ કળશ
હું રોજ બસ જઉં છું બસ સ્ટેન્ડ જુનાગઢ કળશ.
કળશ. હા, જુનાગઢ કળશ, કળશ ગામે આવી ગયા.
મોટું હોય
હવે ડાયરેક્ટ આપણે સીધું જ.
સીધું અહીંથી પંદર
હવે જશું
નાનડિયા.
કિલોમીટર,
નાનડિયા થઈને નાખરા.
હે નાનડિયા નાકરા પંદર કિલોમીટર થાય.
પંદર કિલોમીટર સીધું, હવે ક્યાંય વરવાનું નહીં, કાંઈ નહીં.
ઓકે, ઠીક, સીધે સીધો જ રસ્તો છે.
હમ બસ હજી કિલોમીટર
ઓહો, કડ છે છે કળશ કળશ કળશ
ક ડ છ છે એલા. કળશ કળશ.
કોણ કળશ બોલે? કળશ તો બોલો,
અડા બોલો છો તમે બે.
કઈ કડચ છે, કડ
કળશ તો બોલી છે કળશ.
ડ નથી બોલતા, અડા
છ છ છે.
કોઈ નથી બોલતા ગામમાં ઊભી રહીને બોલ કે આ કડચ ગામ છે તો એમ થાય કે આ વિદેશથી આવ્યા છે.
બોલો.
બોર્ડ રોજ વાંચવું મને ન ખબર કડચ જ છે, પણ કડચ ન બોલો, કળશ જ બોલે.
હાઈ સ્કૂલ છે હો એમ તો.
કડા કરી નાખ્યું તું તો કળશ કળશ.
હોય જ ને. આ જો મોટો હે સ્ટેટ હાઈવે જ હોય ને, આ
હા, બહુ મોટો છે, સરસ.
મોટો રોડ હે બકા સ્ટેટ.
આ બાજુ પાણી છે અને આ બાજુ છે પાણી.
જોઈ
અહીં તો બેસાય એવું છે જો.
હવે આવ્યો ખરો ઘેડ.
સાચો કેળા આવે.
ખરો ઘેડ. આ જો કેટલું પાણી છે.
કરી દ્યો ને
આ ખેતરો જ છે બધા.
ખેતર જ છે
હા, ખેતરો જ હોય આ બધા.
ત્યાં ઓમ નો હોય.
હવે આવેલું છે કળશ પછીનું ઘેડ વિસ્તાર અને અમે જઈ રહ્યા છે નાનડિયા બગસરા.
ઘેડ વિસ્તાર કેટલો પણ મોટો છે.
હું પર તું હિલો હોઉં નાના
આ વિડીયો ઉતારે એમાં બોલો
બગસરા કળશ સ્ટેટ હાઈવે.
ગુજરાત સ્ટેટ હાઈવે
આમ નહીં પણ દરિયા જેવું લાગે જો તો, સમથળ પાણી.
એટલે તો આ ઘેડ, ઘેડમાં નો કે માણસો
આમાં બહુ એટલો વરસાદ આવે તો શું થાય એમ?
એટલે તો ના પાડે આમાં એક
બહુ વરસાદ પડે ને એટલે અહીંથી માથે પાણી હોય, તમને રોડ ક્યાં હે ને ખબર ન પડે આમાં.
હમ ખોહરું હટ.
હા ગરી જાય ગમે એમ થાય.
જો આમાં ખેતર છે, બધું પાણી ભરેલું બધું.
જૂનું વાવેલું ને ઓમાં કેટલું સમથળ પાણી ભરેલું હતું. અહીંયા છે જુઓ, અહીંયા સુધી પાણી છે જુઓ, કહો અહીંયા સુધી પાણી છે.
શું કરે બધા આજ તો જોવા.
ગુજરાત સ્ટેટ હાઈવે રસ્તો સરસ છે, વાંધો નથી.
વગાડું કે તું બોલું?
ના ના વગાડો, વાંધો નહીં, તો પછી મ્યુટ કરી નાખીશ. એકદમ રસ્તો ક્લીન છે.
ઘેડનો ગુજરાત સ્ટેટ હાઈવે,
કાળા કાનજી.
ગુજરાત સ્ટેટ હાઈવે નો મોજ.
હાય ડિસ્માયર.